રાપર દુધઈ ભુજ મેટ્રો લિંક બસ રૂટમાં એસટી નિગમ દ્વારા નવી મિની બસ ફાળવવામાં આવી છે. રાપર એસટી બસ સ્ટેન્ડ ખાતે રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે, ડોલરભાઈ ગોર, ડેપો મેનેજર જેબી જોશી, કેશુભા વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા, ગુમાનસિંહ સોઢા, ભાવેશ ગારિયા, ભગવાનદાન ગઢવી, હસુમતીબેન સોની, બળવંત ઠક્કર વગેરેની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી રવાના કરવામાં આવી હતી. ડેપો મેનેજર જેબી જોશીએ જણાવ્યું હતું કે રાપર ડેપો સંચાલિત રાપર ભુજ વાયા દુધઈ 1:30 વાગે ઉપડે છે, જે પરત ફરે છે. રાપર એસટી ડેપો દ્વારા વધુ માઇલેજ આપવામાં કચ્છ ડિવિઝન લેવલે ડીઝલમાં 5.49 આંક હાંસલ કરી આવતા એસટી નિગમ દ્વારા પ્રશંસા પાત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ સિદ્ધિ સતત બીજા વર્ષે રાપર ડેપોએ મેળવી છે. રાપર તાલુકામાં મુસાફરી માટે એકમાત્ર એસટી છે. વધુ પડતા લોકલ રૂટ ધરાવતો ડેપો, ખખડધજ અને જૂની બસો ધરાવતો અને એકવાર તો બંધ થવાની કગાર પર પહોંચેલો રાપર ડેપો ડીઝલ બચતમાં જ નહીં, માસિક આવકમાં 1.10થી 1.20 કરોડ જેટલો સરેરાશ રેશિયો ધરાવતો ગુજરાતના ટોપ 5માં આવતો ડેપો બન્યો છે.